નમસ્તે મિત્રો, આજે ઘેર બનાવ્યા હતા ભજીયા અને ભજીયા ખાઈને આપણે બોલાવી દીધા ભૂખા. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના મારા વ્લોગ. આજે સવારમાં જાગીને ફળિયામાં જઈને જોયો તો સારેકોર જામી ગયા હતા વાદળા. વાતાવરણ જોઈને એમ થતું હતું કે પાછું હુઈ જાવ. પછી તો હોયરીમ જઈને જોયું તો પિંચો રમતો હતો રમકડે. પછી તો આપણને કાંઈ નીંદર આવે ને પછી આપણે પિંચો ગપસપ કરતા હતા.
बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला. बेलींची नागिन निघाली, मुन्ना डोळा नांजीची कांजी निघाली, मुन्ना डोळा लागला.
પછી તો પ્રિન્સ બની ગયો હતો ડ્રાઈવર અને કરતો હતો બોલેરો. પછી તો હું વહી ગયો પીછી કરવા અને પીછી કરવા ગયો તો કંઈક આવું જોયું. મિત્રો, આ કળશો જે હજી ટાંકામાંથી પહેર્યો હતો અને આવા વાતાવરણના કારણે આ ટાંકો બની ગયો હતો ફ્રીજ. આ કળશો ટાંકામાંથી પહેર્યો ને તો જામી ગયો હતો કળશાની સારે કર ભેંસ. અને પછી તો હું પીછી કરીને વહી ગયો હોયરીમાં. હોયરીમાં જોયું તો નાસ્તો હતો તૈયાર. પ્રિન્સુ ખાતો હતો બબલું અને પછી આજે બનાવી હતી પૂરી. પછી પ્રિન્સુ તમને કંઈક કહેવા માંગતો હતો, બબલું મૂકી દીધું હેઠું ને તમને કહેતો હતો હાલો નાસ્તો કરવા એમ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
પછી તમે નાસ્તો કરીને બોલાવીને ખાધા ભૂકા, કેમ કે હાજુનું શાક પડ્યું થઈ આ પૂરી કેળું એટલું બધું ખાઈને બોલાવી દીધા હતા ભૂકા. પછી તો ઘડીક ખમીને કપાનો આવી ગયો હતો હિસાબ, તો મારા પપ્પાને માસા મારતા હતા હિસાબ. પછી ઘરની બહાર નીકળીને જોયું તો વાતાવરણ જામી ગયું હતું બહુ મસ્ત, અને લાગતો હતો કે આજે વરસાદ આવશે ને બોલાવશે બાકાજી કે, પણ એવું કંઈ થાય નહીં તો સારું, કેમ કે અમારે દાડીનું હમણાં બંધ છે. પછી તો પ્રિન્સ આ બધું લઈને રમતો હતો ને બનાવ્યું હતું કંઈક આવો જો મિત્રો. પછી તો આપણને લાગી જતી પાસે ભૂખ, એટલે જમરૂખડી આપણે જમરૂખ તોડી લીધું, કેમ કે આપણને ભૂખ લાગે એટલે આપણે દુકાન ન જવાનું હોય. જમરૂખડીથી જમરૂખ કે પછી સીતાફળે સીતાફળ તોડીને બોલાવીને ખાવાની બાકાજી ગઈ. પછી તો હું ચડી ગયો ધાબે ને જોયું સારી કોઈ તો જામી ગયા હતા વાદળા. અને જો મિત્રો, આ બાજુ જે કાળા ડિબંગ વાદળ હતા એનાથી કદાચ વરસાદ આવે એમ હતું. આ બધા કાળા ડિબંગ વાદળા છે એ, અને આ બાજુ વાદળા છે એમાંથી વરસાદ આવે કે. અને આપણે ઉપર અત્યારે જોવો તો અત્યારે વાદળા કંઈ છે નહીં, અને પવન જો એ બાજુ તો આ બાજુનો છે બહુ વધારે, એટલે એ વાદળ આ બાજુ આવે કે અને વરસાદ આવે કે આ બાજુ. પણ જોયો વરસાદ આવે કે ન આવે, જો ન આવે તો સારું, કેમ કે તો આપણી દાડી પાછી ચાલુ થઈ જાય. અને ઘડીક ખમી મિત્રો, જો આ વાદળા બહુ આ બાજુ આવી ગયા છે અને વરસાદ આવે એવું લાગે છે, અને આ વાદળાથી જો આ બાજુ બહુ આવી ગયા છે, તો આપણે જાવી નીચે, કેમ કે ઠંડો પવન વાય છે બહુ અને આપણને લાગે છે ટાઈટ. પછી નીચે જઈને જોયું તો પ્રિન્સ રમતો હતો અને ખટારાને ફેરા ભરતો હતો. ફેરો ક્યાં લઈ જવાનું છે ભાઈ? ક્યાં ક્યાં લઈ જવાનું છે? હા, આગો લઈ જવાનું છે. કેટલા રૂપિયામાં ફેરો મારો ભાઈ? હે, હજાર રૂપિયા એક ફેરાના? તો અમારે મારવાનું છે એક ફેરો, માર દેવો.
તો બે હજાર કે, બે હજાર કે નહીં? તાણી ક્યાં ને આમ હામું જો, બોલે ફોન હામું જો.
બે હજાર રૂપિયા થાય કેમ? સંબંધીને ઓછા નહીં, વધારે એમ થા? કાંઈ વાંધો નહીં ભાઈ. પછી તો મિત્રો પ્રિન્સ વહી ગયો તો ફેરા મારવા અને આપણો હાટો કાંઈ એના શું નહોતો, કેમ કે ભાવ બહુ વધારે કહી દીધો. પછી તો મિત્રો પ્રિન્સે કંઈક આવો રસ્તો બનાવી નાખ્યો તેને ખટર રાખવા માટે, આમથી ત્યાં આમ વાંકો સૂકો કરીને રસ્તો બનાવતો હતો. પછી તો એટલું કામ કરીને પ્રિન્સને લાગી જતી ભૂખ, એટલે એ વેફર ખાવા માંડ્યો હતો. અને કાલ તો મેં ખોટે ખોટું એમ કીધું હતું કે કાલ કદાચ ભજીયા બનશે, પણ આજ બધો મસાલો તૈયાર થવા માંડ્યો છે, એટલે આજ તો બનશે ભજીયા આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો મિત્રો ફૂલ તૈયારી થવા લાગી છે ભજીયા બનાવવાની. પછી તો મિત્રો ચટણી બનીને થઈ ગઈ હતી આપણે રેડી. પછી તો મિત્રો રહોડામાં જઈને જોયું તો આ ભજીયાનો થઈ ગયો છે ઘાણ રેડી. પછી તો મિત્રો ધબા ધબી ભજીયા મેળા હતા બનાવવા. અને ઘડીક મને એમ થયું કે ભજીયાનો હાલો આપણે ટ્રાય મારી લઈએ, પણ ભજીયું લેવા ગયો તો આપણને ગરમા ગરમ ઝારો અડી ગયો હતો અને પછી અંગૂઠે પાડી દીધો આપણને ફરફોલો. તો એ પછી ધીમેકથી એક ભજીયું પાછો લઈને હું નીકળી ગયો ત્યાંથી. જો મિત્રો અંગૂઠે આમ પાડી દીધો ફરફોલો ને બહુ બળતું થવાના અંગૂઠે. અને પછી બપોરનું જમવાનું થઈ ગયું હતું તૈયાર. તો હાલો મિત્રો તમે વહી આવો જમવા. પછી તો મિત્રો ભજીયાને ને આપણે બધાને બોલાવી દીધી ફૂલ બાકાજી ગઈ.
अबे साले।
રોમ રોમ ભાઈઓ.
અને તો પછી મિત્રો ફળિયામાં જઈને જોયું તો વાતાવરણ ફૂલ જામી ગયું હતું.
वाह क्या सीन है।
અને પછી મિત્રો પ્રિન્સ હારે ઘડીક મસ્તી કરતો. અને મિત્રો આ વાતાવરણ સાથે આપણો વ્લોગ થાય છે પૂરો. અને જો આપણા વીડિયો તમને સારા લાગતા હોય તો એને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.